જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. આજે માણેકપુરા ગામની અંદર, ડીસા તાલુકાનું માણેકપુરા ગામની અંદર મિત્રો આ વરસાદ પણ કેવો પડી રહ્યો છે. મિત્રો, તમે વિચાર કરો કે પણ આ આકાશમાંથી આ વરસાદ કેટલો વરસી રહ્યો છે. એટલે મિત્રો, આજ તો ઘણા સમયથી એ અંબાલાલ કાકો આગાહીઓ પણ હાલતા હતા. એ અંબા એ અંબાલાલ કાકા, મારા બાપલિયા, એ ખમૈયા કર, ખમૈયા ખમૈયા, એ મારા પશુનું શું થશે? મારો પશુ ભૂસે મરી જશે. એ ખમૈયા કર, એ પ્રભુ મારા વીરા, તો હવે ગાયની વેરે તો આવજે. એ બાપલિયા, હવે ખમા કર. હે અંબાલાલ કાકા, મારા મિત્ર, તારે તો આવી આગાહી ના હલવરાય. આ તો ધુજારી છૂટે એવી છે, કંપારી છૂટી રહે એવી છે. અંબાલાલ કાકા, હવે તો ખમૈયા કમય ખમૈયા કર. આ તો ખેતરના તરબોળ કરી નાખ્યા અને મારા ખેડૂત મિત્રને મગફળી પણ આટલો વરસાદનો પોણે પડશે તો અંબાલાલ કાકા અમારા મગફળીની શું દશા કરશે? હે મારા બાપલિયા, એ ખમા, એ મારા બાપલિયા, ખમા કર. અંબાલાલ કાકા, ખમા કર. ઉડી જાવન ગિરી તો મોરલા રે, ઉડી જાવન ગિરી તો મોરલા રે, હા કણ કણ તારું પેટ ભરાય. હિયે અળવી રાતનો તો બોલિયો, અરે રે મારું હૈયું યાતમરા. આ મારો બનાસકોટો, હા ભાઈ, હા હા, મારો બનાસકોટો હોય અને સિંગર રમેશ ઠાકોરને સિંગર રમેશ ઠાકોરને ગાવું હોય. હિયે રૂડું ને રળિયા મણું જ રે, હા રૂડું ને રળિયા મણું અને લીલુડી ધરતીનો મારું માણેકપુરા જુને ગામ, પણ નવસો નવસો નદીઓનો એ નિરતી, અરે રે ચલકી રહ્યું મારું ગા. મિત્રો, જ્યારે ઉનાળો આવતો હોય છે, ઉનાળાની ઋતુ આવતી હોય તો ઉનાળામાં લીલું સમ હોય છે. મિત્રો, શિયાળાનો મોસમ આવતી હોય તો મારા બનાસકાંઠામાં હરિયાળો પ્રદેશ હોય અને મિત્રો વરસાદનો મોસમ આવતો હોય અને ઝરમર ઝરમર આ મેહુલિયો વરસે. જો તમે મિત્રો, એટલે સિંગર રમેશ ઠાકોરને વરસાદ વિશે ગાવું હોય કે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, આભમાં ઝીણી જબુ કે વીજળી રે. ઝીણા ઝરમર વરસે મેઘે ગુલાબી, કેમ કરી જાસુ ચાકરી રે. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, ઝીણા ઝરમર વરસે મેઘે ગુલાબી, કેમ કરી જાસુ ચાકરી રે. અમને વાલો બનાસનો કોઠો રે, અમને વાલો બનાસનો કોઠો રે. હે આભમાં વરસે ઝીણી મેઘે ગુલાબી, ચમ કરી જાસુ ચાકરી રે. મારું માણેકપુરા છે મારું ગમડું રે, રૂડું માણેકપુરા છે મારું ગમડું રે. એમાં વરસાદ આવે ઘણો મેઘે ગુલાબી, ચમ કરી જાસુ ચાકરી રે. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, ઝીણા ઝરમર વરસે મેઘે ગુલાબી, ચમ કરી જાસુ ચાકરી રે. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. હા, મારો બનાસકાંઠો, હા ભાઈ, હા હા, મોજ મોજ, મારા માણેકપુરાના યુવાન મિત્રની મોજ. આજના કાર્યક્રમની અંદર બહુ મોજ આવી જાય. વરસાદની મોસમ ચાલુ થઈ છે અને સિંગર રમેશ ઠાકોરને આજે મોજમાં આવી ગયો, ફોર્મમાં આવી ગયો. એટલે મિત્રો, આજના કાર્યક્રમની અંદર ગીતો અને મિત્રો, એકથી ધોરણ એકથી ચાર ધોરણ ભણતો હતો અને હું એક સુપરહિટ અવાજમાં એક રાષ્ટ્રીય ગીત રાષ્ટ્રગીત તમારી સમક્ષ શરૂ કરું છું. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. હું મારા દેશને ચાહું છું અને વિવિધ મારા વારસાનો મને ગર્વ છે. હું સદાય તેને લાયક પ્રયત્ન કરી. હું મારા માતા પિતા, શિક્ષકો, વડીલો પર આદર રાખી દરેક સાથે સભ્યતા વર્તી હું દેશને બાંધું છું, મારી નિષ્ઠા આપું છું. તેમના કલ્યાણ અને સમૃદ્ધિમાં મારું શુક્ર. જય હિન્દ, જય ભારત માતા કે. ખૂબ ખૂબ સમય આ વિડીયો બનાવી બદલ ખૂબ ખૂબ આભાર અને કિંમતી સમય લઈ અને વિડીયો બનાવે છે. મારી ચેનલ છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. અને જ્યારે અવારનવાર આ કાર્યક્રમની અંદર આપણે મોજ હશે અને અવારનવાર મિત્રો વિડીયા વરસાદના અને કોઈ માતાજીના ધાર્મિક શૂટિંગો પણ હું પણ લઈ રહ્યો છું અને તમારી સમક્ષ રજૂ કરશું. અને મિત્રો, મને ખૂબ સપોર્ટ મને આપો અને મિત્રો ખૂબ સપોર્ટ આલો અને ખૂબ મને આગળ વધારો. માતાજી તમને ખૂબ સુખી રાખે. અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે રમેશ ઠાકોર પંદર ચૌદ, એટલે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં મિત્રો. ફોલો તો જરૂર કરો. જય માતાજી, જય હો.